નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે ગરમી, અંબાલાલ પટેલની આગાહી. આવતીકાલથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. આધાર કાર્ડ ધારકો માટે અંતિમ તક. પહેલી તારીખથી ગુજરાતમાં રાશનની તમામ દુકાનો બંધ રહેશે. આજે રાત્રે ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. ઓપરેશન સીલ્ડને લઈને અગત્યના સમાચાર, વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. ગામ પંચાયતની ચૂંટણીને લઈને આવ્યા છે અગત્યના સમાચાર. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? પાન કાર્ડ બંધ થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે નવો નિર્ણય લાગુ કર્યો છે, જેમાં વીજળી બિલ ઓછું આવશે. પશુપાલકો માટે આવ્યા છે સારા સમાચાર. કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના પાક નુકસાન અંગે અગત્યના સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે ગરમી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ગરમી સાથે રાજ્યમાં હવાનું જોર પણ રહેશે. 5થી લઈને 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યા વરસાદ વરસશે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે. 10 જૂન સુધી મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે. 12 જૂન બાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં સારો એવો વરસાદ આગામી દિવસોમાં પડશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. 1 જૂન 2025થી દેશભરમાં કેટલાક મહત્વપૂર્ણ નિયમોમાં ફેરફારો થવા જઈ રહ્યા છે. પછી ભલે તે એલપીજીની કિંમત હોય, બેંક એફડી પર વ્યાજ હોય, એટીએમમાંથી પૈસા ઉપાડવાની રીત હોય કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ હોય, બધું જ બદલાવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં એ જાણવું ખૂબ જ મહત્વનું છે કે કયા ફેરફારો તમારા રોજિંદા જીવન અને ખર્ચને સીધી અસર કરી શકે છે. તો સૌથી પહેલા મિત્રો, પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની કિંમતમાં જોવા મળશે વધારો કે પછી ઘટાડો? દર મહિને એલપીજી સિલિન્ડરની કિંમતો અંગે નિર્ણય લેવામાં આવે છે, ત્યારે દેશભરના મોટા ભાગના લોકોની નજર જૂન મહિનામાં તેમની કિંમત પર હશે. જૂન મહિનામાં પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ પહેલા મે મહિનામાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત યથાવત રાખી હતી, જ્યારે કોમર્શિયલ વપરાશના 19 કિલોગ્રામના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 17 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો.
મિત્રો, ત્યાર પછી બીજા ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી, પીએનજી અને એટીએફની કિંમતને લઈને અગત્યના સમાચાર. 1 જૂનથી જે બીજો ફેરફાર થવાનો છે તેમાં સીએનજી, પીએનજી અને એટીએફની કિંમતનો સમાવેશ થાય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરની કિંમતો સાથે એર ટર્બાઇન ફ્યુલની કિંમતો વધારવા કે ઘટાડવા અંગે નિર્ણય કરે છે. મે મહિનામાં પણ તેની કિંમતમાં ઘટાડો કરાયો હતો, ત્યારે જૂન મહિનામાં પણ કિંમતમાં ફેરફાર જોવા મળી શકે છે. આ ઉપરાંત સીએનજી, પીએનજીની નવી કિંમતો પણ જાહેર કરવામાં આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. જૂન મહિનામાં એટલે કે 14 જૂન બાદ દેશના તમામ નાગરિકોને લાગુ પડતી આધાર કાર્ડ સંબંધિત સુવિધામાં પણ ફેરફાર થવાનો છે. યુઆઈડીએઆઈએ આધાર યુઝરને આધાર કાર્ડ અપડેટ કરવા માટેની મફત સુવિધા આપી છે. જોકે આ સુવિધા 14 તારીખથી બંધ થઈ જશે અને આધાર અપડેટ કરવા માટે ફી પણ તમારે ચૂકવવી પડશે. એટલે કે 15 તારીખથી આધાર કાર્ડ અપડેટ કરવા માટે 50 રૂપિયા સુધીની ફી તમારે ચૂકવવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો થઈ જાય તૈયાર, નવા નિયમો લાગુ. હવે વાહન ચાલકો માટે બીજું એક સ્ટીકર જરૂરી બની ગયું છે. જો તમે સ્ટીકર વાહન પર ચોંટાડેલું નહીં હોય તો તમને 5000 રૂપિયા સુધીનો દંડ છે થઈ શકે છે. એટલું જ નહીં, દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે છે. સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. આ એક સ્ટીકર છે જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ પર ચાલે છે. તેને કલર કોડેડ ફ્યુલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે દિલ્હીના વાહનો પર આ સ્ટીકર લગાડવું ફરજિયાત બન્યું છે, પરંતુ ગુજરાતમાં હજુ કોઈ પણ આવી ખાસ કરીને મિત્રો કહી શકે કે જાહેરાત થઈ નથી કે વાહન ચાલકોએ આવું એક સ્ટીકર છે એ લગાડવું પડશે. પરંતુ ટૂંક સમયમાં ગુજરાત સરકાર એવો નિર્ણય લઈ શકે છે કે વાહન ચાલકોએ ફરજિયાતપણે આવું એક નવું સ્ટીકર છે એ લગાડવું પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1 જૂનથી ગુજરાતમાં રાશનની તમામ દુકાનો બંધ રહેશે. ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા રાશન કાર્ડ ધારકોને મફત રેશન પૂરું પાડવામાં આવે છે. આ સાથે તે દરેક ભારતીય નાગરિકોની ઓળખ સાથે જોડાયેલું છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા એવા નાગરિકો છે કે જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી. તેમના માટે મોટા સમાચાર કે 1 જૂનથી રાજ્યની તમામ રાશન દુકાનો બંધ રહેશે. ઈ કેવાયસીને લઈને ફેર શોપ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં ઘણા નાગરિકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું, એટલા માટે 1 જૂનથી રાજ્યની તમામ રાશન દુકાનો બંધ કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછી બીજા રાશન કાર્ડને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના 75 લાખ રેશનિંગ ગ્રાહકોને સ્માર્ટ રાશન કાર્ડ QR કોડવાળા આપવામાં આવશે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને સુવિધાજનક બનાવવા માટે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં રાજ્યમાં હાલ હયાત જૂના રાશન કાર્ડના બદલે નવા બારકોડ રાશન કાર્ડ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. આ નવા રાશન કાર્ડ સંબંધિત ફોર્મ પર ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. અરજદારો ઘરે બેઠા આ સ્માર્ટ કાર્ડ મેળવી શકે તે માટે બારકોડ રાશન કાર્ડના સ્થાને ઈ સાઇન બેઝ તેમજ QR કોડવાળા સ્માર્ટ રાશન કાર્ડ ઇસ્યુ કરવા માટે નીતિ અત્યારે બનાવવામાં આવી છે. નવી નીતિગત મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી પાન કાર્ડને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીંતર તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ કરી શકે છે. જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તૈયાર રહેજો, ઓપરેશન શિલ્ડને લઈને અગત્યના સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 31 મેના રોજ મોક ડ્રીલ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે નવી તારીખો અંગેનો પરિપત્ર પણ જાહેર કર્યો છે. આ પહેલા 7 મેના રોજ મોક ડ્રીલ યોજાઈ હતી. ગુજરાત સહિત દેશના સીમાવર્તી રાજ્યોમાં મોકડ્રીલ યોજાશે. સાંજે 5 વાગ્યાથી મોકડ્રીલ શરૂ થશે. પાકિસ્તાનથી જોડાયેલા ગુજરાત સહિત સરહદી રાજ્યોમાં જેમ કે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, જમ્મુ કાશ્મીરમાં પણ ઓપરેશન શિલ્ડ માટે મોકડ્રીલ યોજવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતીને લઈને શિક્ષણ વિભાગે ચોમાસા પહેલા કડક હુકમો જાહેર કર્યા. જર્જરિત અથવા તો ભયજનક હાલતમાં આવેલા શાળા મકાનો, વર્ગખંડો, હોસ્ટેલ રૂમ્સમાં બાળકોને ન બેસાડવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. તમામ સરકારી શાળાઓ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો અને હોસ્ટેલમાં શૈક્ષણિક હેતુના તમામ બાંધકામોની સલામતીની ચકાસણી કરીને પ્રમાણપત્ર રજૂ કરવાનું ફરજિયાત કરાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આખરે રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોની આજે જાહેરાત થઈ ગઈ છે. ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરીને તારીખોની જાહેરાત કરી દીધી છે. રાજ્યમાં 8240 ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખો આવી ગઈ છે. ચૂંટણી પંચે આપેલી માહિતી અનુસાર 2 જૂન જાહેરનામું પસંદગી કરવામાં આવશે. તો 9 જૂન સુધીમાં ઉમેદવારીની પત્રક જારી કરવામાં આવશે. 22 જૂને મતદાન છે અને 25 જૂને મતગણતરી કરવામાં આવશે, જ્યારે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ 11 જૂન રાખવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી તો ખેડૂતોના ખાતામાં 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો આગામી હપ્તો એટલે કે 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો હવે 20મો હપ્તો છે એ આગામી દિવસોની અંદર જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હાલ મિત્રો, સરકાર દ્વારા આ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી, કોઈ ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ ટૂંક સમયમાં સરકાર આ અંગે નિર્ણય લઈ શકે છે કે ખેડૂતોના ખાતામાં આગામી હપ્તો 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ જૂન મહિનામાં મોકલવામાં આવશે. વાવણી લાયક વરસાદ પડે એ પહેલાં ખેડૂતોના ખાતામાં આ રૂપિયા 2000નો હપ્તો છે એ સરકાર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી. ભર ઉનાળે વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદથી અનેક ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો હતો. ખેડૂતોના તૈયાર પાકો જમીનદોસ્ત થતા લાખો કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું. બાજરી અને પપૈયા પાકને ભારે નુકસાન થયું, સાથે ખેડૂતોની કેરીના પાકને પણ, બાગાયતી પાકને પણ ભારે નુકસાન થયું. ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. ખેડૂતોને શાકભાજી, ડાંગ, બાજરી, જુવાર પાકનું પણ ભારે વાવેતર કર્યું હતું અને નિષ્ફળ પાકો થયા છે. અચાનક વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોને છેલ્લી 6 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ જમીનમાંથી પાકને કાઢી અને તાપમાં સુકાવા માટે પાથર્યા છે. હવે વેપારીઓ આ પાકને ખરીદશે કે કેમ એ અંગે ખેડૂતો ચિંતામાં મુકાણા, જેથી સરકાર વહેલી તકે સર્વે કરીને સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. પાકું ઘર બનાવવા સરકારી સહાય મેળવવાની તમારી પાસે સુવર્ણ તક છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય મેળવવા માટે અરજી કરવાની અંતિમ તારીખ હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. આ નિર્ણય શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોના પાત્ર લાભાર્થીઓ માટે રાહતરૂપ છે. જે લોકો ખરેખર પોતાના ઘરની રાહ જોઈ રહ્યા છે અને હજુ સુધી અરજી કરી શક્યા નથી, તેઓ આ લંબાવવામાં આવેલી મુદતનો લાભ લઈ શકે છે. એટલે કે મિત્રો, તમે ડિસેમ્બર 2025 સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ છે એ ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સુવિધા. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર સરકારે વિચારણા કરી અને મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવા માટે યોજના બનાવવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહે આ બિલ પર વિચારણા કરીને ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ સુવિધા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સસ્તી લોન મળશે. ખેડૂતોની આર્થિક સહાય માટે કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2025-26 માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ યોજનામાં કેન્દ્ર સરકાર ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાક લોન પર 1.5% વ્યાજ સબસિડી પ્રદાન કરે છે. આ યોજના માટે 1500 કરોડ રૂપિયાના ફંડને મંજૂરી મળી છે. સમયસર લોન ચૂકવતા ખેડૂતોને આરઆઈ તરીકે 3% વધારાના લાભ મળશે, જે સાથે તેઓ માત્ર 4% વ્યાજ દરે આ લોન છે મેળવી શકે છે. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતોને હવે 4%ના વ્યાજ દરે કેસીસી યોજના અંતર્ગત લોન છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર, સરકારના નિર્ણયથી હવે ઘરે ઘરે વીજળી બિલ ઓછું આવશે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ કે સ્માર્ટ મીટર લગાવનારને થશે મોટો ફાયદો. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવનારને એનર્જી ચાર્જના બિલમાં 2%ની રાહત મળશે. 5000 રૂપિયા જો લાઇટ બિલ આવશે તો 100 રૂપિયાની તમને રાહત મળશે. ગુજરાત સરકારી વીજ કંપનીઓ જેમ કે ડીજીવીસીએલ છે, એમજીવીસીએલ છે, પીજીવીસીએલ છે, યુજીવીસીએલે 11 વાગ્યાથી લઈને બપોરના 3 વાગ્યા સુધી વીજળીના થનારા વપરાશના ચાર્જમાં યુનિટ દીઠ 45 પૈસાની રાહત આપતા દરખાસ્ત ગુજરાત વીજ નિયમન પંચ સમક્ષ રજૂ કરી છે. હાલ મિત્રો, વર્ષ 2025 અને 26 વર્ષની ટેરિફ પિટિશનમાં જણાવ્યું છે આ તમામે તમામ વિગતો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગાયોના પાલન માટે મળી શકે છે હવે સબસિડી. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી પણ વધુ વસ્તી હજુ પણ ખેતી અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લઈ આવી છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન કરે છે તો તેમના માટે એક સારા સમાચાર. તમને જણાવી દઈએ કે સરકાર ગાયોના ઉછેર માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપશે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ કે રાજ્ય સરકાર સબસિડી પણ આપવા જઈ રહી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપવામાં આવશે. હકીકતમાં રાજ્ય સરકાર વર્ષ 2023માં આ એક એવી યોજના શરૂ કરી હતી જે હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ 40,000 રૂપિયાનો નફો મળશે. જોકે ખેડૂતો ગાયનું પાલન કરીને અને તેમનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા એવું કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે. પશુપાલન પર ખેડૂતોને સારો એવો નફો મળશે.